નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર દોશી. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ છેલ્લા સાડા ત્રણ વર્ષથી જળ સંચયના કામ કરી રહ્યું છે અને ખૂબ જ સરસ એના પરિણામ પણ આવી રહ્યા છે અને પરિણામ મળી પણ રહ્યા છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એમના પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયા અને એની સમગ્ર ટીમ એ આગામી તારીખ પંદર, સોળ અને સત્તર રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જળકથા એમના વક્તા રહેશે મર્મજ્ઞ અને કવિ એવા ડૉક્ટર કુમાર વિશ્વાસ, દેશના ખૂબ જ જાણીતા વક્તા છે. તો એ બાબતે આજે વાતચીત કરવા માટે મારી સાથે જોડાયા છે ભીખાલાલભાઈ સહાયતા. તો આવો એમની સાથે આપણે વાત કરીએ અને એમની પાસેથી માહિતી મેળવીએ. ભીખાલાલભાઈ, આપનું સ્વાગત.
નમસ્તે.
નમસ્કાર. ભીખાલાલભાઈ, ખૂબ જ સરસ કામ ગીરગંગા, આપ આપ તો એમના સાક્ષી છો અને એક પહેલો જ લગભગ તળાવ છે એ ત્યાં બનાવ્યું, તો એ વિશે થોડી વાત કરો.
જી. હમ, હા જી. હા, અમે લોકો, હું ને એક ભટ્ટ સાહેબ છે અમારી સોસાયટીમાં, અમે લોકો એકવાર બેઠા હતા અને વિચાર આવ્યો કે આપણે આ ખરાબો છે તો એના માટે આપણે કંઈક અહીંયા એવું કરીએ, પાણીનો સંગ્રહ થઈ શકે, ભવિષ્યમાં આપણને ઉપયોગી થાય એવું કંઈક આપણે વિચારીએ.
હમ
એટલે અમે ગીરગંગા ટ્રસ્ટનો સંપર્ક કર્યો. એમાં દિલીપભાઈ સખિયા અને દિનેશભાઈ પટેલ બંને આવ્યા અને સ્થળ જોયું અને પછી અમે કલેક્ટર સાહેબને અમારા આસપાસ વિસ્તારના વ્હાઇટ હેવન, તુલસી ગ્રીન ને બધા લોકો, ફ્લોરેન્જર, બધાને ભવ્ય પ્રતિનિધિ મળી કલેક્ટર સાહેબને મળવા ગયા.
હમ હમ
ત્યારે ડૉક્ટર મહેશ બાબુ હતા કલેક્ટર શ્રી, અને તેઓએ ખૂબ જ અમને આવકાર આપ્યો અને એવી વાત કરી કે આ તો બહુ સારું કામ છે, અમારું કામ તમે લોકો કરી રહ્યા છે.
હા.
અમે લોકોએ આશરે પચાસથી સાઠ લાખ રૂપિયા કરીને એકવીસ કરોડની લીટર કેપેસિટી પાણીવાળું અમે એક વીર વીરુ અમૃત સરોવર બનાવ્યું છે, જે અમારે બારસો પંદરસો ફૂટે પાણી હતું. ઓક્ટોબર નવેમ્બરથી ટેન્કર ચાલુ થતા એ હવે છેક માર્ચ એપ્રિલ સુધી અમારે ચાલે છે.
હમ
અને જે તળાવના જે તળ ઊંચા આવ્યા છે, અબોલ જીવોને કામ થયા છે, ખૂબ જ એમ કે સારું થઈ રહ્યું છે અને લોકોને સ્વચ્છ અને શુદ્ધ પાણી પીવાનું પણ મળી રહ્યું છે. અને ખૂબ જ સારી એક વાત છે કે ગીરગંગાના ટ્રસ્ટના સહયોગથી અમે લોકો એક ભગીરથ કાર્ય, જેમ ભગીરથ ગંગાની ચલાવે, એમ અમારે ગીરગંગાના ટ્રસ્ટના સહયોગથી અમે લોકો આ એક ખૂબ જ ઉમદા કાર્ય પાર પાડેલ છે.
અચ્છા, ગીરગંગા પરિવાર દ્વારા એક જળકથાનું પણ પંદર, સોળ, સત્તર ડિસેમ્બરના રોજ આયોજન.
હા, આપ સૌ લોકોને હું એક નમ્ર અપીલ કરું છું કે ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે જળકથાનું આયોજન કરવામાં આવેલ છે પંદર, સોળ, સત્તર ડિસેમ્બર, ડોક્ટર કુમાર વિશ્વાસ સાહેબની જળકથાની અપને અપને શ્યામકી કરવાના છે. આપ સૌ ચોક્કસ પધારશો. અમે લોકોએ પણ આની શરૂઆત કરેલી, જ્યારે આ તળાવના પાણી માટે અમે જળકથાનું જ આયોજન, નીરકથા પહેલી વહેલી અમે લોકોએ આયોજન કરેલું અમારા વિસ્તારમાં અને ખૂબ જ બહોળો પ્રતિસાદ મળ્યો હતો. આઠ થી દસ લાખ રૂપિયાનું કલેક્શન પણ કરેલું અને જે અમે તળાવમાં સહભાગી બન્યું અને ખૂબ જ સારું કામ કરી શક્યા.
ભીખાલાલભાઈ, આપ તો ત્યાં પેલું તળાવ બન્યું વીર વીરુ, બરાબર ને? એ જ નામ છે ને, વીર વીરુ?
જી જી, વીર વીર અમૃત સરોવર.
હા, પછી તળ કેટલા ઊંચા આવ્યા?
સ્તર બહુ સારા ઊંચા આવ્યા છે. અમને બારસો પંદર ફૂટે પાણી મળતું અને ક્ષારવાળું પાણી આવતું, એના બદલે અમને લોકોને શુદ્ધ અને ચોખ્ખું પીવાનું પાણી મળી રહ્યું છે. અને અમારો બોર ચોવીસ કલાક ચાલે છે, તો પણ એમ ક્યારેય કઈ તકલીફ નથી. અને આસપાસના વિસ્તારને પણ લાભ થયો છે, ખેડૂતોને, અબોલ જીવોને, કે આ તમે ઘરે કદાચ કોઈ સગવડ કરશો તો પાંચ કુંડા રાખશો કે દસ કુંડા, આ તો ચોવીસ કલાક.
હા.
અને જ્યારે અમે સવારના પોરમાં વિદેશી પંખીઓને એને જોઈએ છીએ તો અમે ગદગદ થઈ જઈએ, અમને ખૂબ આનંદ થાય છે કે બહુ સત્કાર્ય થયું છે અમારા હસ્તે.
હમ.
ભગવાન બધાને આવા જ સત્કાર્યો કરવાની પ્રેરણા આપે.
બહુ સરસ આ કામ થયું છે અને ખાસ તો વિદેશી પંખીઓ પણ હવે ત્યાં આવવા લાગ્યા છે અને બ્યુટિફિકેશનનું કામ પણ જોરદાર.
હા હા, બીજું આપને એક જણાવું તો અમારા વિસ્તારમાં રૂપાલા સાહેબના સહયોગથી, આરએમસી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી, ગુજરાત સરકારના સહયોગથી, કલેક્ટર શ્રી સાહેબના સહયોગથી અમારે બાર કરોડ પચાસ લાખ રૂપિયા અમારા વિસ્તારમાં બ્યુટિફિકેશનના મંજૂર થયા છે.
હમ.
વીર વીર અમૃત સરોવરમાં જ્યાં children park, senior citizen park, walking track વગેરે સુવિધાઓ મળવાની છે. એક પિકનિક પ્લેસ તૈયાર થઈ રહી છે જે લોકોને ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી બનવાના છે અને રાજકોટનું એક ઘરેણું નવું ઊભું થશે.
ભીખાલાલભાઈ, ખૂબ જ સરસ માહિતી અમારા દર્શકોને તમે આપી. આ સિવાય બીજું કાંઈ ગીરગંગા વિશે કહેવા માંગતા હોય તો કહી શકો છો.
ગીરગંગામાં દિલીપભાઈ સખિયા રાતના દિવસ અમે જોયેલા છે, ખૂબ જ સખત સવારના ચારથી રાત ચાર સુધી કામ કરે એમ કહી તો ચાલશે. ગમે ત્યારે ફોન કરો એમનો જવાબ મળતો જ હોય છે અને ખૂબ જ એમને જેને કહેવાય કે રાત દિવસ એના માટે જે ચિંતિત હોય છે અને એમને એક સારા જેને કહેવાય કે ગીરગંગા ટ્રસ્ટનો સહયોગ મળ્યો અને અમે આવું કાર્ય પાર પાડેલ છે. ભગીરથ કાર્ય હતું, એમના સહયોગથી જ આ પાર પડેલ છે. અને બધાને હું અપીલ કરીશ કે આપ સૌ જ્યાં પણ જે કંઈ શક્ય બને ચેકડેમ બનો, ઊંડા પહોળા જે કંઈ આપણાથી થઈ શકે સહયોગ કરો. જેમ કે મેં દર જન્મ દિવસે પાંચ હજાર રૂપિયાનો સહયોગ આપવાનું નક્કી કર્યું છે, એમ આપ સૌ પણ આમાંથી પ્રેરણા લ્યો. જે કંઈ સહયોગ આપનાથી થઈ શકે તન મન ધનથી ગીરગંગા ટ્રસ્ટના સહયોગ એક આવનારી પેઢી માટે ખૂબ જ એક સારું કાર્ય હશે અને આશીર્વાદ મળશે ભગવાનના આપ સૌને.
તો ભીખાલાલભાઈ, ખૂબ જ સરસ માહિતી આપી આપને, ખૂબ જ ધન્યવાદ આપનો, ખૂબ ખૂબ આભાર.
આપનો